નમસ્કાર દોસ્તો, આવો જાણવી એકવીસ વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ શનિવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. રવિવારનો દિવસ તમારો કેવો રહેશે વાંચો આજનું રાશિફળ. રવિવારનું રાશિફળ આજે એકવીસ વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ. આજની તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર સુદ તેરસ છે. આજે રવિવારનો દિવસનો મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો માટે કેવો રહેશે અહીં વાંચો આજનું રાશિફળ. હેક આજનું રાશિફળ. મેષરાશિ શુભચિંતકની પ્રેરણા અને આશીર્વાદથી આજે તમે તમારામાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. તમારા કામ પ્રત્યે સમર્પિત રહેવાથી તમને ચોક્કસ સફળતા મળી શકે છે. જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો સમય યોગ્ય છે. તમારી વિશેષ યોજનાઓ કોઈને પણ જણાવવાથી તમારા માટે મુશ્કેલી થઈ શકે છે. આ સમયે પૈસાની લેવડદેવડ ન કરો. ઝઘડો થવાની સંભાવના છે. ઘરમાં કોઈ નજીકના સંબંધીનું આગમન તમારી દિનચર્યામાં વિક્ષેપ લાવી શકે છે. વેપારમાં મન પ્રમાણે પરિણામ મળશે. પતિ પત્ની એકબીજા વચ્ચે સારી સંવાદિતા જાળવી રાખશે. બે વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજે તમારી માનસિકતામાં સકારાત્મક પરિવર્તન લાવો. લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાનો પણ ઉકેલ આવી શકે છે. નજીકના લોકો સાથે મનોરંજનમાં સારો સમય પસાર થઈ શકે છે. સંતાનોના પ્રવેશ અંગે થોડી ચિંતા રહેશે. આ સમયે બીજાની બાબતોમાં વધુ પડતી હસ્તક્ષેપ ન કરો, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બીજાઓ પર વધુ આધાર રાખ્યા વિના તમારામાં વિશ્વાસ રાખો. વ્યવસાયમાં કેટલીક નવી જવાબદારીઓ તમારા પર આવી શકે છે. જીવનસાથીની અસ્વસ્થતાના કારણે તમારે ઘરમાં યોગ્ય સમય આપવાની જરૂર છે. ત્રણ મિથુન રાશિનું આજનું રાશિફળ. છેલ્લા કેટલાક સમયથી જે દ્વિધા અને બેચેની હતી તે આજે દૂર થઈ શકે છે. તમારા વ્યક્તિત્વ વિશે કેટલીક સકારાત્મક બાબતો લોકો સુધી પહોંચી શકે છે અને તમારી પ્રશંસા પણ થશે. વડીલોનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે ઉત્કૃષ્ટ બની શકે છે.
આ સમયે ઘરની જાળવણી સંબંધિત કાર્યોમાં નિરાશા થઈ શકે છે. કોઈ પણ પ્રકારની યાત્રા કરવી ફાયદાકારક નહીં રહે, પરંતુ મુશ્કેલી ઊભી કરી શકે છે. સંબંધોમાં ગેરસમજ ન થવા દો. અટવાયેલી ચૂકવણી મેળવવા માટે સમય અનુકૂળ છે. સંતાનોને કોઈ સફળતા મળે તો ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. ચાર કર્ક રાશિનું આજનું રાશિફળ. તમારી મહેનત અને સહકાર પારિવારિક અવ્યવસ્થાને દૂર કરવામાં સફળ થશે. જો વારસામાં મળેલી કોઈ મિલકતને લગતું કામ અટકેલું હોય તો આજે તેનો ઉકેલ મળી ગયો છે. સંબંધોમાં સુધારો થઈ શકે છે. ભાડુઆત સંબંધિત મામલાઓમાં વિવાદની સ્થિતિ વધી શકે છે. ખર્ચની બાબતમાં અતિશય ઉડાઉ ન બનો, અન્યથા તમે ખરાબ બજેટને કારણે પસ્તાવો કરી શકો છો. આ સમયે બિનજરૂરી વસ્તુઓ પર વધુ ધ્યાન ન આપો અને તમારી ઊર્જા તમારા અંગત કાર્યોને પૂર્ણ કરવા પર કેન્દ્રિત કરો. જો તમે તમારા વ્યવસાયને વધારવા માટે કોઈની સાથે ભાગીદારી કરવાનું વિચારી રહ્યા છો, તો તેને તરત જ લાગુ કરો. પરિવારના તમામ સભ્યો એકબીજાને સાથ આપશે. પાંચ સિંહ રાશિનું આજનું રાશિફળ. તમે જે ધ્યેય હાંસલ કરવાનું નક્કી કર્યું છે તે પ્રાપ્ત કરવાનું ચાલુ રાખશો. રાજકીય વ્યક્તિની પણ મદદ મળી શકે છે. યુવાનોને ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની સંભાવના છે. તમારી ક્ષમતા મુજબ અન્ય લોકોને મદદ કરો. તમે લાગણીઓથી દૂર રહીને જ તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ટાળો, નહીંતર તમારી છાપ ખરાબ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમે લીધેલા નિર્ણયો સાચા સાબિત થશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. આ સમયે કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન થવાની શક્યતા છે. આ પણ વાંચો, એક વર્ષ બાદ મેષ રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનશે. ત્રણ રાશિઓના લોકોની ચમકશે કિસ્મત, સૂર્ય અને બુધની વિશેષ કૃપા. છ કન્યા રાશિનું આજનું રાશિફળ. સમય સાનુકૂળ છે.
તમારી ક્ષમતાઓ અને કુશળતાનો સંપૂર્ણ ઉપયોગ કરો. કોઈ વડીલ વ્યક્તિનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે વરદાન સાબિત થશે. કોઈપણ મહત્વપૂર્ણ સૂચના મીડિયા અને ઇન્ટરનેટ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. આ સમયે વિરોધીઓની હિલચાલને અવગણશો નહીં. તમારું કામ કરાવવા માટે તમારા સ્વભાવમાં થોડો સ્વાર્થ લાવવો જરૂરી છે. તમારી ઉદારતા તમને જ નુકસાન પહોંચાડશે. ભવિષ્યને લગતી કોઈપણ યોજનાને તમે અત્યારે સ્થગિત કરી દો તો સારું રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ સમસ્યાને લઈને મતભેદ રહેશે. સાત તુલા રાશિનું આજનું રાશિફળ. આજે કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક બનશે અને મોટા ભાગનો સમય પરિવાર સાથે આરામ અને મનોરંજનમાં પસાર થશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. અહંકાર કે ચીડિયાપણાને તમારા સ્વભાવમાં પ્રવેશવા ન દો. બેદરકારીને કારણે તમારા કાર્યો અધૂરા ન છોડો. કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે આજનો સમય યોગ્ય છે. લગ્ન સંબંધ મધુર બની શકે છે. વર્તમાન વાતાવરણ સામે તમારી જાતને સુરક્ષિત. આઠ વૃશ્ચિક રાશિનું આજનું રાશિફળ. તમારી જવાબદારીનું ધ્યાન રાખો. આયોજન અને શિસ્ત સાથે નિયમિત દિનચર્યા જાળવો. સમયનો પૂરો લાભ લો. નજીકના મિત્રનો સહયોગ પણ તમારા માટે ઉપયોગી સાબિત થશે. ઘરના વડીલ સભ્યોના માનમાં કમી ન આવવા દો. જૂનો ભૂતકાળ વર્તમાનને ડૂબી શકે છે અને સમસ્યાઓમાં વધારો કરી શકે છે. સંતાન સંબંધી અધૂરી આશાઓને કારણે મન ઉદાસ રહી શકે છે. અંગત કારણોસર તમે આ સમયે વ્યવસાયમાં વધુ ધ્યાન આપી શકશો નહીં. આ પણ વાંચો: મૃત્યુ બાદ આત્માની થાય છે પૂછપરછ, યમરાજને સમર્પિત ઐતિહાસિક મંદિર, કંગના રનૌતે પણ લીધી હતી મુલાકાત, જાણો ઇતિહાસ. નવ ધન રાશિનું આજનું રાશિફળ. આજે તમને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં વિશેષ રુચિ રહેશે. તમારા વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમે તમારી બુદ્ધિમત્તા અને વ્યવસાયિક સૂઝથી મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો. ગેરસમજને કારણે ભાઈ-બહેન સાથેના સંબંધોમાં અંતર વધી શકે છે. કૌટુંબિક અંતરને રોકવા માટે દરેક શક્ય પ્રયત્નો કરવા જોઈએ. પ્રોપર્ટી સંબંધિત કામોમાં પણ રોકાણ ન કરો. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવી શકે છે.
દસ મકર રાશિનું આજનું રાશિફળ. આ સમયે ગ્રહની સ્થિતિ તમારી પ્રતિભા અને ક્ષમતાઓને બળ આપે છે. ઘર પરિવર્તન સંબંધિત કોઈ યોજના હોય તો સમય અનુકૂળ છે. ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવવાથી તમે માનસિક રીતે વધુ સકારાત્મક બની શકશો. અજાણ્યા વ્યક્તિઓ સાથેનો કોઈપણ પ્રકારનો સંપર્ક તમને નુકસાન પહોંચાડી શકે છે. તમારા અને તમારા પરિવાર માટે કમ્ફર્ટ પર ખર્ચ કરતી વખતે તમારા બજેટનું ધ્યાન રાખો. નાની નાની બાબતો પર નિરાશ ન થાઓ. કાર્યક્ષેત્રમાં કોઈપણ નિર્ણય લેતા પહેલા તેના વિશે યોગ્ય ચર્ચા કરવી જરૂરી છે. ઘરમાં કોઈ નજીકના સંબંધીનું આગમન ખુશીઓ લાવી શકે છે. અગિયાર કુંભ રાશિનું આજનું રાશિફળ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી વ્યસ્ત દિનચર્યામાંથી વિરામ લેવા માટે રસપ્રદ પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. તેનાથી તમને ખુશી મળશે અને તમારું મન પ્રસન્ન રહેશે. કોઈ નજીકના સંબંધીને ત્યાં કોઈ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા માટે આમંત્રણ મળી શકે છે. નજીકના સંબંધીના વિવાહિત જીવનમાં વિખૂટા પડવાની સમસ્યાને કારણે મન પરેશાન રહેશે. આ સમયે બીજાની બાબતોમાં વધુ પડતી હસ્તક્ષેપ ન કરો અને કોઈ શું કહે છે તે સમજ્યા વિના નિર્ણય ન લો. વેપારમાં તમારા પ્રયત્નો અનુસાર તમને સારા પરિણામ મળી શકે છે. બાર મીન રાશિનું આજનું રાશિફળ. બાળકોની કોઈપણ ગંભીર ચિંતા દૂર થશે. તમારી યોગ્યતા અનુસાર કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ક્યાંક ફસાયેલો કે અટવાયેલો ધન પણ પાછો મળવાની સંભાવના છે. કેટલીકવાર તમારી અતિશય અનુશાસન અન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ બની શકે છે, આનું ખાસ ધ્યાન રાખો. બાળકોની પ્રવૃત્તિઓ પર દેખરેખ રાખવી જરૂરી છે. કોઈપણ પ્રકારની કાનૂની સમસ્યાઓમાં ફસાશો નહીં. વ્યવસાયિક કાર્યોમાં અનુભવી સ્ટાફ અને ઘરની વ્યક્તિઓના નિર્ણયોને પ્રાધાન્ય આપો. પતિ પત્ની બંને સાથે મળીને ઘરની સમસ્યાઓનો ઉકેલ લાવી શકશે.